તો જય માતાજી મિત્રો, આપણી મામા ભાણાની કોમેડી ચેનલની અંદર તમારું સ્વાગત છે. કે આજે અમે શું કરે છે, શું કામ કરે છે, કેટલા વાગે વિડીયો ચાલુ કરે છે, કેટલા વાગે બંધ કરે છે, આખું આ વિડીયોની અંદર અમે આખું રૂટિન છે કે નહીં આખું આ વિડીયોની અંદર બતાવશે. તો અત્યારે અમે શું કરે તમને બતાવું એકદમ. અત્યારે છે ને અરે અડદના ગાળા ત્યાં આમ જુઓ, આખા ખેતરમાં અડદ જ ઊભા છે. આ મિલ છે, કોણ કોણ આ મિલમાં આવે છે કોમેન્ટ કરી દો. અને આખો દાડો અમે શું કામ કરે છે કે નહીં એ આ વિડીયોની અંદર ખબર પડશે. તો ફાઇનલી મિત્રો અમારું લુગડા બુગડા પહેરાઈ ગયા છે, શૂટિંગ ચાલુ કરે છે હવે, પણ એની પહેલાં કીધું એક વિડીયો ઉતારી નાખો. તો જુઓ આ નાળિયેર વાવલ છે અને આ રોગમાં એનું મંદિર છે. અમારે મોટા ભાગનું શૂટિંગ આઈકન જ થાય છે. આઈકન પછી હમણાં આ નાળિયેર સોલવાનું અને અમારો ભાણો આવી ગયો છે અને આ મંદિર છે. જય માતાજી નાખી નાખો ને આ અમારો ભાણો.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે શૂટિંગમાં. હવે ઘરે આવ્યા છે ખાઈ બઈ, હવે બહાટી બોલાવશે.
હવે હા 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 સુધી હા ઉકા કાઢી નાખશે. હા સુધી ફોટા કાઢશે. તો વિડીયો જોતા રહેજો તમે. હા, જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હવે અમે અને હવે ચાલુ કરો વિડીયો. તો ફાઇનલી મિત્રો અમારે એક વિડીયોનું શૂટિંગ પતી ગયું છે ને હવે બીજા વિડીયો આવ્યા છે બીજા લોકેશને આઈકન આ ઝાડખા કને. તો હવે અહીં બેસીને અમે ઉતારશે. પાણો દીધો, પાણી પીને હવે આવેલા છે. તો ફાઇનલી મિત્રો અમારું હવે શૂટિંગ પતી ગયું છે. હવે થોડુંક હાથને ઉતારશે. એક વિડીયો છેલ્લો હતો આનો, આ બાઇકનો, તો બાઇક વિશે બની ગયો છે, તો જોઈ નાખજો.
ગરમી કેવી પડે મિત્રો, એટલે થોડી વાર આરામ કરશે, ચા પાણી કરીને પછી વળી ઢૂકશે, બાકા જીકી બોલાવશે પાછ.
હોય અને ફોન ચાર્જિંગ મેળવો પડે ને અમારે ચા ગદ થઈ એવડા. તો હવે બસ વાત હવે.
જય માતાજી, મોરે મોરો.
હવ જય માતાજી. તો ફાઇનલી મિત્રો અમારે વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આમ તાકો ભાણું પા ડોલ લઈને દાહેરા, ડોલવાળો એક વિડીયો છે.
આ જો વિપુલભાઈ નાનો પથરી તો જુઓ.
આ ભેંકન અને આ આવે છે વિડીયોની અંદર, કેમ કે મને લ્યો એટલે અમે બધા થઈને વિડીયો બનાવવા છે. જોઈ
સુમિત
સબસ્ક્રાઈબ કરવાનું કે.
એ આમ કે, સુમિત આમ કે, જય માતાજી કે. જય માતાજી મિત્રો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તો હવે અમે વિડીયોનું શૂટિંગ ચાલુ કરો. હા, આ ભેંકન. જય માતાજી.
ડોલ ઉઠાઈ
તો ફાઇનલી મિત્રો અમારે વિડીયોનું શૂટિંગ ચાલુ હતું અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ અને વરસાદ ચાલુ થઈ ગયો. હવે કાંઈ નહીં થતું, આ છોકરા રમાડે. આ વિપુલભાઈ ભત્રીજો છે, બાકી જીગ બોલા.
હા, બીજું કંઈ નહીં.
સુમિત
અરે વિડીયો ઉતારવા ભેગો આવે મારો બેટો, એને કોને વ્લોગર બનાવવો છે.
સુમિત
આમ તો આજ તો
આમના તા જુઈપા કાકા આમ હતા. જય માતાજી કે, જય માતાજી, જય આમ કે, જય માતાજી કે, જય માતાજી, જય માતાજી કે,
લાઈક કરાવો. જય માતાજી. ક્યાં તો એટલે આમાં ક્યાં તો
આમ કે, આમ આમ.
બીજો આખો દાડો એ સ્ટેન્ડ લઈને ધમધમ કરે છે.
તો ભાઈડો મોટો સુપરસ્ટાર બનવાનો છે, મોટો વ્લોગર બનવાનો છે,
એટલે એને છે ને ફોન કરતા શીખીને એટલે એક ફોન લઈને આવી ગયો હતો, બ્લોગ ઉતારી ઉતારી ભલે કરતો.
ઇન્સ્ટામાં રીલ બનાવવાની નકરી.
આવી રીત આમ તો આવું સ્ટેન્ડ લઈ લઈને ફરી ફરી કરે છે આખો દાડો.
હા
તો વરસાદ ચાલુ છે. આ કન આ માતાજીના મંદિરે મોરે બનાવેલા છે, કેળી વાઈ છે.
હેલો બોલો કે, હેલો કે,
હા, એટલે હા, શું બોલી નાળિયેરી વાઈથી ભૂલી ગયો તો.
મામા ગપ્પા ના મારશો, એ કે નહીં, એ નાળિયેરીથી હોવે.
સારું, તો ફરીવાર અમારે એક નવા વિડીયોનું શૂટિંગ ચાલુ છે. અહીંયા કે વાઇડમાં છે પાળો અને હમણાં ભાણો. હવે અમારું શૂટિંગ ચાલુ કરો, વિડીયો જોવાનું બન્યા રહો.
મામા હવે કોટી ઘાટ ઉપર મામા.
કોટી સારી લાગી રહી છે, કેવી લાગે કોમેન્ટ કરી દો, ભલે પહેરેલ રહી. તો ફાઇનલી મિત્રો હવે અમારે પટી ગયું છે વિડીયા બીડિયા બનાવવાનું.
હવે ઘરે રવાના થાય છે.
હા,
ચમકુ હવે 5 વાગ્યા છે, દૂધ ભરાવાનું ટાણું થઈ ગયું છે, એટલે ભેંસ ભેંસ દોરાવશે અને દૂધ ભરાઈને જાય છે. પાકીટ વિપુલ ભાઈની તૂટી ગઈ હા, પણ ચેડો નથી મેલે મારી આવ્યો.
અમારે કબાડો ના મેલાય ના. અને આમ તો આખો પહેરણ તો જુઓ, મોહરામથી બતાવો, મોહરામથી
મોરમથી ભાવ બતાવો. આ પાળો ભાળો વિપુલભાઈ ઘણી તાકાત કરશે ને તો એક દાડો હારે ફાટી જાય છે, પણ પેરા
બાહુબલી. આમ તો આપણે પકડી દો ઉપરથી.
એટલે આમાં તો કઢાવાય પડે પાળો.
હા હા, આ લુગડા નેહરી ગયા છે.
વિપુલભાઈ ભાઈ થઈ જાય તૈયાર.
આપણને ઢીંટો સામે પહેરતા હજી આવડતો નહીં એની મને તો એ પણ કેવો હોય છે કોમેન્ટ કરતા રહેજો તમે. તો મળશું હવે કાલે.
પાળો બ્રાન્ડ દેખાય રહી, બ્રાન્ડ એકલા હાડકા છે એકલા.
એમ તો તે મજબૂત હો બોય બોડી છે.
બાલ હરખે કરો, પેરો પરો તમારો હતો ઈ.
હતું ઈ તો હતું એ ધોળું જ છે આમ તો.
જય માતાજી મિત્રો, અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. થોડુંક કોમેન્ટ કરતા રહેજો. બિરાદર
આ પહેરવાનું છે આ બધું હવે આમાં આ થેલી
આ અમારું સ્ટેન્ડ છે, આ અમારું જોગણીમાનું મંદિર છે. તો કેવું લાગે છે કોમેન્ટ કરી દો. આ અમને અમે નવું બનાવ્યું છે.
કેવું બનાવ્યું કોમેન્ટ કરજો. અને હવે બસ આજના વિડીયોમાં આટલું જ.
હા, તમારે ખાતર ખાતર ફોળાવું હોય ચેડે ટ્રેક્ટર પડ્યું અમારે ફોળે એવું, એ અમારું છે, કોકનું છે, એટલે મુદકો અહીં પડ્યું છે તો આપણું છે.
કોકનું થોડું અને હવે છે ને હવે એમ તાકો
અને આ અમારું આખું ક્ષેત્ર છે, હાઈવે ટચ જ છે. કોઈ લેવું હોય તો કોમેન્ટ કરી દો. ચમ મામા?
સારું, હવે આજના વિડીયોમાં આટલું. વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ ગાદી કરી દો, શેર કરવો હોય તો કરી નાખજો. જય માતા.